હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું seb exam પર આવેલી સીઈટીની અપડેટ વિશે. એટલે કે ઘણા મિત્રોએ તમે નવોદયની પરીક્ષા આપી હશે અને તમને એવું લાગ્યું હશે કે કદાચ મારું આમાં ક્લિયર નહીં થઈ શકે, હું ક્લિયર નહીં થઈ શકું, એવું જો વિચારતા હોય તો હજુ પણ તમારા માટે એક તક આવી છે. એટલે કે તમે ધોરણ 5માં અભ્યાસ કરી રહ્યા છો અને સીઈટીનું કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું ફોર્મ હજુ પણ ભરી શકો છો. એની 15 તારીખ જે લાસ્ટ હતી એ કેન્સલ કરવામાં આવી છે અને તારીખ લંબાવવામાં આવી છે. કઈ તારીખ છે આપણે જાણી લેશો તમે, તેની વાત કરીશું. આપણે ફોર્મ ભરવા માટે કયા કયા હતી તેની તારીખ અહીંયા વાત કરી દીધી છે. 16થી 19 ડિસેમ્બર સુધી તમે ફોર્મ ભરી શકશો. અહીંયાથી કદાચ એક જ ટકો હું હવે શક્યતા કહીશ. પહેલાં તો મને 100% ખાતરી હતી કે આ ડેટ લંબાશે એમ, પણ હવે એક જ ટકો કદાચ ફરી લંબાય, હવે ચાન્સ ઓછા છે. એટલે તમે 19 પહેલાં ફોર્મ ભરી દેજો. ફોર્મ કઈ રીતે ભરવાનું એની મેં પ્રોસેસ વાત કરેલી, પણ છતાંય ફરી યાદ દેવડાવી દઉં કે તમારા વર્ગ શિક્ષક હોય યા તો કોઈ તમારા સ્કૂલના આચાર્ય હોય, એના ટીચર આઈડીથી swift chat નામની એક એપ્લિકેશન આવે છે એજ્યુકેશનની, એની અંદર લોગિન થશે. લોગિન થયા પછી તેઓ એમના ધોરણમાં જશે અને એ ધોરણની અંદર કેટલા વર્ગો ચાલે છે, ABCD અ બ ક, બરાબર, તો એની અંદર જશે ને અને તમારો 18 આંકડાનો નંબર છે એ ટાઈપ કરશે, એ પસંદ કરી અને તમારી માહિતી પૂરેપૂરી અંદર જે જરૂરી છે ભરશે અને સબમિટ કરીને પછી સેવ એટલું નથી કરવાનું, એને સબમિટ પણ કરવાનું છે. સબમિટ થશે તો જ તમારી અરજી ગ્રાહ્ય ગણાશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને ફોર્મ અવશ્ય ભરી દેજો. પરીક્ષા આપવાની વાત પછીની છે. જય હિન્દ.